હેલો ફ્રેન્ડ, Shahid Kapoor ની મૂવી અશ્વત્થામાનું પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યું છે. પોસ્ટર રિલીઝ થતાની સાથે તે ચર્ચામાં આવી ગયું. ચર્ચામાં આવવાનું કારણ છે કેમ કે આ મૂવીમાં પહેલાં વિકી કૌશલને કાસ્ટ કરવામાં આવ્યો હતો, પણ કોઈ કારણસર તેને મૂવીમાંથી આઉટ કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. મૂવીની આગળ વાત કરીએ તો ફિલ્મ અશ્વત્થામાનું નિર્દેશન સચિન રવિ કરી રહ્યા છે, તેમજ ફિલ્મની વાર્તા પણ સચિન જ લખવાના છે. આ ફિલ્મના નિર્માતા Vashu Bhagnani, Jackky Bhagnani અને Deepshikha Deshmukh છે. આ એક અખિલ ભારતીય ફિલ્મ હશે જે હિન્દી, તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ ભાષામાં રિલીઝ થવાની છે. આગળમાં તમને જણાવી દઈએ કે આ ફિલ્મમાં Shahid Kapoor ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાની ભૂમિકા ભજવતો જોવા મળશે. જોકે આ પહેલા ફિલ્મમાં વિકી કૌશલ હતો, પરંતુ હવે તેના સ્થાને શાહિદ કપૂરને લેવામાં આવ્યો છે. આવું પહેલીવાર બનશે કે Shahid Kapoor કોઈ પૌરાણિક હીરોની ભૂમિકા ભજવવા જઈ રહ્યો છે. હવે પ્રાઇમ વિડીયોની ઇવેન્ટમાં આ સમાચારની પુષ્ટિ થઈ. ફિલ્મના નામની વાત કરીએ તો ASHWATTHAMA ધ સાગા કન્ટિન્યુઝ છે. તે પૂજા એન્ટરટેનમેન્ટના બેનર હેઠળ બની રહી છે. આમાં Shahid Kapoor મહાભારતના અમર યોદ્ધા અશ્વત્થામાની ભૂમિકા ભજવતો જોવા મળશે. પૃથ્વી પર એવું માનવામાં આવે છે કે Ashwatthama હજી જીવિત છે અને તે પૃથ્વી પર હાજર છે તેવી દર્શાવતી એક આ મૂવી રિલીઝ થઈ. બોલિવૂડમાં એક નવો સુપર હીરો જે ઇન્ડિયન પૌરાણિક હીરોમાં જોવા મળશે Shahid Kapoor. Ashwatthama હીરો કેવી રીતે છે, શું છે એની સ્ટોરી, શું દેખાડવામાં આવે છે, હવે તે તો ટ્રેલર કા મૂવી આવ્યા પછી ખબર પડે. આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. આવા ગુજરાતીમાં વિડીયો તમને મળ્યા કરશે.